હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે જેકપોટ ટોપિક કહી શકાય ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. કારણ પહેલા જે ટોપિક આવતો એ તમારે પેરેગ્રાફ સ્વરૂપે આવતો, લખવાનો આવતો, હવે તમને બ્લેન્ક સ્વરૂપે આવે છે. તમે આરામથી બે માર્ક્સ લઈ શકો એટલો મસ્ત મજાનો મુદ્દો ગવર્મેન્ટે તમારા માટે હવે આસાન કરી દીધો છે. અને આ આસાન થાય, કોન્ફિડન્સ આવે એના માટે તમે જે વર્ષોથી પ્રકાશન યુઝ કરો છો નવનીત, યસ, તમારી pratham pariksha નજીક છે અને પ્રથમ પરીક્ષામાં કોન્ફિડન્સ લાવવા માટે નવનીતે તમારા માટે ડિઝાઇન કરેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે બહુ સારી બાબત છે, તમે ખાસ કોન્ટેક્ટ કરીને મગાવી શકો છો. તો ચાલો આજના સેશનમાં જોઈએ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નવનીત પ્રકાશનના. યસ, તો તમને એક પેરેગ્રાફ આપેલો છે, તમારે શાંતિથી ચાર ખાલી જગ્યા જે સોલ્વ કરવાની હોય એ જોવાનું કઈ કઈ જગ્યાએ ચેન્જ કરવાની છે. તો સૌથી પહેલા હું અહીંયા જોઉં તો મને અહીંયા આઈ વોન્ટમાં ફેરફાર કરવાની જરૂર પડશે. જે પ્રમાણે ખાલી જગ્યા છે એ પ્રમાણે અહીંયા ફેરફાર છે. ત્યાર પછીની ખાલી જગ્યા જોઉં તો મને are you વાળો ભાગ, રિયલી વાળો, મતલબ આ ભાગ ચેન્જ કરવાનો છે. એના પછી વાત કરું તો હર that they, મારે આ ભાગ ચેન્જ કરવાનો છે. અને ત્યારબાદ મારે અહીંયા ઉદ્ગાર વાક્ય પ્રમાણે રિપોર્ટિંગ વર્બ મૂકવાનું છે. તો આ ચાર ભાગમાં ચેન્જ કરવાનો છે. ડાયરેક્ટમાંથી તમે ઇનડાયરેક્ટમાં ફેરવો એટલે ટોટલ પાંચ ફેરફાર થાય. રિપોર્ટિંગ વર્બ, સંયોજક, સર્વનામ, કાળ અને કાળદર્શક શબ્દ. યસ, તમને ડિટેલમાં ખબર, તમે આરામથી ચારે ચાર ખાલી જગ્યા ફિલ કરી શકો. ચલો જોઈએ તો મને અહીંયા આઈ નું શું કરવાનું અને વોન્ટ નું શું કરવાનું એના રૂલ્સ ખબર હોવા જોઈએ. તો જ્યારે પણ તમને બોલનારના વાક્યમાં I, me, my, mine, myself દેખાય, એનો ફેરફાર હંમેશા બોલનાર પ્રમાણે થાય. બોલનાર છે મિસ્ટર વ્યાસ, જેના માટે થઈ જાય હી, કારણ મિસ્ટર વ્યાસ એટલે કે પુરુષ, ત્રીજો પુરુષ એક વચન, તો આઈ નું થઈ જશે હી. હવે જે અહીંયા વોન્ટ દેખાય છે એ તમારું મૂળ રૂપ હોવાથી આઈ સાથે સાદો વર્તમાનકાળ દર્શાવે છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં સાદા વર્તમાનકાળનું સાદો ભૂતકાળ થઈ જાય, મતલબ વી ટુ. તો આનું થઈ ગયું હતું હી અને વોન્ટનું થઈ જશે વોન્ટેડ, he wanted. આ તમારું બનશે આન્સર પહેલી ખાલી જગ્યા. સેકન્ડ વાત કરીએ are you. ચલો પ્રશ્નાર્થ વાક્ય છે તો પહેલા વિધાન કરવું પડે, તો યુ આગળ આવે, આર પાછળ જાય. હવે you, you, your, yours, yourself દેખાય એટલે સાંભળનાર પ્રમાણે ફેરફાર થાય. તો આ વાક્ય પ્રમાણે સાંભળનાર મિસ્ટર વ્યાસ થાય, તો મિસ્ટર વ્યાસ માટે હી, યસ. અને એમ is R નું વોઝ વેર થઈ જાય તો હી સાથે લાગશે વોઝ, તો બીજી ખાલી જગ્યામાં આવશે he was. Next, let's નું યાદ રાખજો હંમેશા થઈ જાય they should. અને મજાની વાત એ કે અહીંયા ઓલરેડી તમને ધે આપેલું છે, તમારે માત્ર ખાલી શુડ મૂકવાનું છે.
છેલ્લું વાક્ય ઉદ્ગાર વાક્ય હોય એટલે હંમેશા reporting verb exclaim with plus ભાવ આવે, જે મને એક્સક્લેમ દેખાય છે. ક્લિયર? તો પહેલું બહુ આસાન હતું, તમે આ રીતે સોલ્વ કરી શકો. સેકન્ડ પેરેગ્રાફ જોઈએ. ચલો, કંઈક અલગ રીતે પેરેગ્રાફ તમને આપેલો છે, શાંતિથી વિચારો, જવાબ વિચારીએ. આસ્કડ જૈની, આસ્કડ સાથે પ્રશ્નાર્થ વાક્યનું સંયોજક લેવાનું છે. તો મને અહીંયા દેખાય છે હેવ, મતલબ સહાયકારક વાળું છે. તો સહાયકારક વાળા પ્રશ્નાર્થમાં હંમેશા સંયોજક આવશે ઇફ અથવા તો વેધર, જે અહીંયા મને ઇફ આપેલું છે, તો પહેલામાં if. Next વાત કરીએ. ચલો, નેક્સ્ટ ખાલી જગ્યા મને અહીંયા આપેલી છે સેઇંગ, રિપ્લાઇંગ અને આસ્કિંગ. ચલો, તો અહીંયા રિપ્લાય કરે છે તો રિપ્લાઇંગ. યસ. ત્યારબાદ પ્રકાશ આસ્કડ હર how. ચલો, આ ઇઝ નું શું કરવાનું? હમણાં આપણે આગળના પેરેગ્રાફમાં જોઈ ગયા. એમ is R નું થઈ જાય વોઝ વેર અને ઇટ સાથે હંમેશા લાગશે વોઝ. ત્યારબાદ જે ખાલી જગ્યા છે વેરી નાઇસ એન્ડ, ચલો અહીંયા મૂકવાનું છે અને આપેલું છે ટોલ્ડ હર, ટોલ્ડ હિમ કે ટોલ્ડ ધેમ. તો અહીંયા મને દેખાય છે જૈની બોલે છે, તો સાંભળતું કોણ હશે? પ્રકાશ. પ્રકાશ માટે હિમ કેટેગરી લાગુ પડે, કર્મ વિભક્તિ. યસ, તો હિમ મને ભાગ અહીં આપેલો છે ટોલ્ડ હિમ. આ રીતે તમારું બનશે સેકન્ડ પેરેગ્રાફ. ક્લિયર? યસ. તમને એમ થાય કે આવા પ્રેઝન્ટેશન સાથે અમારે ભણવું હોય તો ઓલરેડી Ocean Coaching Classes તમારા માટે એક મસ્ત મજાની ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરેલી છે. તમે લાઈવ લેક્ચરની મદદથી ગુજરાતના કોઈ પણ ખૂણે છો, તમે બિંદાસ ભણી શકો છો. કેટલા કેટલા ફાયદાઓ મળે છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. યસ, અને આ કોર્સમાં તમને લાઈવ લેક્ચરની મદદથી ભણાવવામાં આવે છે. ખાલી પ્રાઇસ તમે જો ત્રણસો નવ્વાણું રૂપિયા, બહુ નાની એવી કિંમતમાં તમે અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરી શકો છો. તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ખાસ કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ, ત્રણ નંબર. ચલો, શી આસ્કડ મી. અહીંયા પણ ફરીથી તમને ખાલી જગ્યા આપેલી છે સહાયકારક ક્રિયાપદ વાળી. યસ, મતલબ અહીંયા સહાયકારક ક્રિયાપદ છે એટલે ઈફ અથવા તો વેધર, જે ઈફ દેખાય છે. યસ, ખાલી આ ખબર હોય પણ એની સિવાયનો ભાગ બી તમારે સોલ્વ કરવાનો હતો. તો આ યુ જે છે એ સાંભળનાર પ્રમાણે ફેરફાર થાય. સાંભળનાર અહીંયા કોણ છે? બોલે છે સી. અને સાંભળનાર સાંભળનાર સાંભળનાર, જુઓ સાંભળનાર કોણ દેખાય છે? સાંભળનાર આઈ છે. યસ, તો આઈ વાળા કેસમાં યુ નું આઈ થઈ જશે, કેમ કે you, you, your, yours, yourself નો ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. સાંભળનાર પોતે જ આઈ છે, તો આઈ માટેની કર્તા વિભક્તિ આઈ. યસ, વોન્ટ નું થઈ જાય વોન્ટેડ, કારણ સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ આપણે હમણાં જોઈ ગયા. યસ, એટલે આ તમારી પહેલી ખાલી જગ્યા. નેક્સ્ટ ખાલી જગ્યા ક્યાંથી આપેલી છે? And added that. Yes, and added that, buy a basket and added that. Okay, ચલો આ ભાગ આપેલો છે they are. ધેમાં કોઈ ચેન્જ નહીં થાય. ત્રીજો પુરુષ કોઈ પણ વિભક્તિ હોય, હી વાળી, શી વાળી કે પછી ધે વાળી, એમાં કોઈ ચેન્જ નહીં, મતલબ ધેમાં કોઈ ચેન્જ નહીં, પણ એમ is R માં તો ફેરફાર થાય, વોઝ વેર, તો ધે સાથે લેવું પડશે વેર. Yes, they were.
નેક્સ્ટ ખાલી જગ્યા આપેલી છે નેગેટિવલી આઈ. ચલો, આ સાઈડનું કરવાનું છે. યસ, ચલો, રિપોર્ટિંગ વર્બ લેવાનું છે. Negatively I didn't want, replying in the negative and ચલો, I said શું કરશું? એક આપેલું છે આસ્કડ, એક છે સેડ અને એક છે ટોલ્ડ. તો અહીંયા સાદો જવાબ આપે છે, જવાબમાં તમારે રિપ્લાયમાં આવશે ટોલ્ડ. જોજો, આસ્કડ પ્રશ્નાર્થમાં આવશે અને સેડ જનરલી પહેલાથી સવાલ હોય ત્યારે આવે છે, પણ અહીંયા નીચે તમારે લેવું પડશે ટોલ્ડ. યસ, ત્યારબાદ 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 મને ખાલી જગ્યા દેખાય છે, She requested me to buy something and added that he had not sold anything. ચલો, એનીથિંગ ટુડે, તો આ કાળદર્શક શબ્દ કહેવાય. ટુડે નું હંમેશા થઈ જાય that day. ચલો, એ તો ફિક્સ જ છે. તો આ તમારો ત્રીજો પેરેગ્રાફ. નેક્સ્ટ ફોર્થ, શોપકીપર અને સરલા દેવી વચ્ચેનો વાર્તાલાપ છે. Okay, politely told Sarla Devi that. ચલો, ધેટ પછી થિંગ્સ she thought કે હી થોટ, આનું કરવાનું છે. ચલો, I think મતલબ આ સાદો વર્તમાન કાળ છે. સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ થાય. હવે તમને ક્લિયર થઈ ગયું હોય તો થિંક નું થઈ જાય થોટ. હવે આઈ નું શું થાય? આઈ એટલે બોલનાર પ્રમાણે, બોલનાર છે શોપકીપર, શોપકીપર માટે થઈ જાય હી. તો he thought, he thought ક્યાં આપેલું છે? અહીંયા. યસ, he thought તમારો જવાબ બનશે. નેક્સ્ટ ખાલી જગ્યા મને આપેલી છે વુડ should. ચલો, વુડ should, અચ્છા યુ. જ્યારે બોલનારના વાક્યમાં તમને યુ વાળી કોઈ પણ વિભક્તિ દેખાય તો એનો ફેરફાર હંમેશા સાંભળનાર પ્રમાણે થાય. આ મગજમાં છાપી દેજો. યસ, સાંભળનાર પ્રમાણે. સાંભળનાર કોણ? સરલા દેવી. તો સરલા દેવી માટે ક્રિયાપદ પછી કર્મ આપેલું, મતલબ કર્મ વાળી વિભક્તિ થઈ જાય હર, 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 હર. નેક્સ્ટ ખાલી જગ્યા આપેલી છે that she agreed him agreed him and said that she. ચલો, બાય નું લેવાનું છે અહીંયા. ચલો, હા, શેલ નું શું કરીશું? ઉતાવળમાં ઘણા વિદ્યાર્થીઓ શુડ મૂકશે, જોજો, પણ શુડ નહીં આવે, યસ, વુડ આવશે. શેલ will નું હંમેશા વુડ થાય, આ ખાસ મગજમાં રાખજો. ઘણા વિદ્યાર્થીઓ આવું મગજમાં પાકું કરે છે, વિલ નું વુડ અને શેલ નું શુડ નહીં ચાલે, શુડ નું શુડ જ રહે. શેલ અને વિલ નું હંમેશા વુડ થઈ જાય, ખાસ મગજમાં રાખજો. ઓકે, ચલો, છેલ્લી ખાલી જગ્યા છે costly and very costly and. ચલો, હવે અહીંયા મને દેખાય છે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા આસ્કડ રિપોર્ટિંગ વર્બ આવે. Yes, clear. તો આ રીતે સોલ્વ કરવાનું છે. યસ, તમને એવું થાય કે આ પ્રકારના મારે લેક્ચર નિયમિત જોઈતા હોય, લાઈવ લેક્ચર જેટલા બી આવે છે દસમા ધોરણમાં એ અમારે અટેન્ડ કરીને કોન્ફિડન્સ વધારવો છે, તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. હવે નવનીત પ્રકાશનનો છેલ્લો ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પેરેગ્રાફ જોઈએ, પણ એની પહેલા જે આપણો બ્રહ્માસ્ત્ર કોર્સ છે એ કોર્સની અંદર તમને વાંચવા માટેનું મટીરિયલ બી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો સૌથી મોટો બેનિફિટ આ કોર્સનો તમે જોઈ શકો છો. અત્યારે માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં તમે આ બેનિફિટ લઈ શકો છો. તો ખાસ તમારા મેક્સિમમ મિત્રોને તમે આ લાભ અપાવી શકો. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ, ધ્યાન ખુશાલી, ધ્યાન ખુશાલી વચ્ચેનો વાર્તાલાપ. ચાલો જોઈએ. પહેલી ખાલી જગ્યા મને આપેલી છે લેટ્સ ને લઈને. લેટ્સ નું હંમેશા થઈ જાય they should. હમણાં આપણે વાત કરી.
They should. Yes, જે આપેલું છે અહીંયા, આ ફિક્સ ફેરફાર છે. ત્યારબાદ go for a walk, Khushali asked him where they. ચલો, હવે ફરીથી તમને આ તો યાદ રહી જવું જોઈએ, શેલનું વિલનું હંમેશા would. Yes, Dhyan said that he. ચલો, હી, આ વોન્ટનું વોન્ટેડ, સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ. હવે તો છપાઈ જાય મગજમાં. યસ, ખુશાલી સેડ that. ચલો, હવે ફેરફાર છે આ, તો ખુશાલી માટે આઈ પ્રમાણે જોજે તો શી થઈ જાય. યસ, અને have has નું થઈ જાય હેડ, તો શી હેડ તમારો જવાબ બને જે આપેલો છે. તો આ હતા તમારા નવનીત પ્રકાશનના પાંચ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના પેરેગ્રાફ. આશા રાખું છું તમને ક્લિયર થઈ હશે. આવી રીતે બધા જ ટોપિકના સોલ્યુશન તમને આપણી ચેનલ પર મળી જશે, તો ખાસ બધા જ જોઈને તમારી પરીક્ષાનો કોન્ફિડન્સ વધારી શકો. Thank you.